આઈ ગયું, આઈ ગયું બહાર.
લે, ઉભા રહો, હું ટેકો કરાવું.
ઉતરાવ.
ઉતરાવ ઉતરાવ, ટેકો કરાવજો. ઉભા રહો લે.
એ બે કાકા, અલા યાર વાજુ આપે કે યાર.
કેમ નહીં? આ બાજથી લેવાનું. બરોબર બરોબર બરોબર. પકડો.
એટલે હાસવે ને હાસવે હાસવે હાસવે.
પકડવાનો તો એમ. લો, ઉભા રહો, હું ટેકો કરાવું.
એ યાર
એટલે મોસો ઢાળ્યો કે
હા, એનો છોકરો વજન
લે બોઘા કરીને કું છું. ફેરવ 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 ફેરવ. અલે કર બોઘા કર.
લો, હું જઉં તાણ.
કેટલું ભાડું થયું?
ચાલ છે, ભાડું જ નહીં લેવું તમારે.
હા,
ચાલ છે, તમે ઘરના જ છો કે?
કામ ગોદડું લાવું ભરો વખત ગોદડું નહીં લાવવું ભરે કે આ બંધાવરાયો નહીં.
ગોદડું લાવ.
શું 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 હવા દે એ બીવરાવા ગયા તા તાણ હવે હવે પડો પડ્યા પડ્યા હે હે કરી ગયા તો પેલા ગધાડાની ગોળી ઉંગળો છો.
ઓશંગુ
કોઈ કોઈ આલો ને તમને બધું આલું. ખબર પડે કે કોકને બીવરાવા કેવી રીતના જવાય. હેજી વેજી હેજી વેજી 25,000 માં મને ખુશી ગાલ્યો છે ને પાછા હજુ વખેડો જ પડ્યા પડ્યા. અહીંયા શું તારા લૂંટાઈ જતું હતું? જો પેલો પેલો બીકુણ, પેલો ભાઈ તો બીકુણ હતો જ, બીકુણમાં બીકુણમાં એને સોડે, પણ તારે શું હવા દઈએ જવું પડ્યું તું? લે આવો છે, આ રહ્યું આ રહ્યું, લે ભરા કોતો ભરાય ઊંચો કરજે થોડો.
ઓશંગુ શીરો ખલાવ શીરો.
આ શીરોખલો છે, તને શીરોખલા આવે આલો તો દાવનો છે. લ્યો ગો. અરે વાપર આ પગ પગ હલા હલાવતો નહીં, પાટો પાટો પેલો કરતો નહીં, નકર પેલા વિહાજી વૈદ ભાઈ ઊંધ વેટું કરાયું. એલા દવાખાને ને લઈ જુ, ઓળખે છે ને તું?
ચીડીઓ કાઢ.
એ તો બધું કાઢી છે. આ 20-25 હજાર હવે દવાખાનામાં ગલાયા ને હવે 20-25 હજાર મારા તો આ હવે માણસો બોલાવા આવશે એના થાય. હવે હું કોઈને ચા પાતો નહીં, મારા રોટલા બોટલા બધું ખવારવું પડશે.
એ તો બોલાવાના પૈસા નહીં આવે,
ચોથી આલছি મેં કોઈને આલ્યા નહીં, ચોથી આલছি
બોલાવાના એ તો બોલાવાના હોય મેલસી તાણ.
ઓય મેલછી ગણજી બેઠો બેઠો.
હે લે લે પાણી પી. કશું નહીં નાખ્યું મેં.
એ મારા પેલા ગાજરા પડ્યા છે, હું હવે જાઉં છું ખેતરમાં. પેલું ઊંચવાઈ ગયું. લે આવાનાથી મશરો ઉડાડજે,
હા,
મોશો વખો ના પાડે.
અમારી સેવા કોણ કરશે?
સેવા તો સેવા તારી કરવાની છે બહુ.
હે,
ઓય એટલે બંટિયાની ઘેર વાજેલી છે ને, ખાટી ખાટી સાહસ ખવડાવવાની છે.
પણ કાલે સાસ તો ગાતી હતી,
ના તું તો બધા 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 દાડા તને સાહસ ખવડાવી છે.
દવાખાના સાસ લઈને આવ્યા હતા કાલ તમે.
ઓવે ઓવે તેમાં જ આવ્યો તો હું.
અત્યારે કોક કોક મગને શીરો કરું, મગને શીરો હારા ભાવે મન તો.
એ ના ના બંટિયા મેં લવરાયા છે. અરે એ તો સો ભાવતા. આ પગ પાછળ રાખ.
મારા પેલા કુંડીમાં ગાજરા નાખેલા પડ્યા છે તો મારા મોડું થાય છે. એટલે હેડ મુયા હવે નાસ્તો બીજો કરીને હેડો ને મને કોક લુગડું બીજું લઈને ઉઠાય. લે
આ ગોદડું લાગી યાર.
આ ગોદડું જ છે કે તાણી?
મેં કે
કેટલું વગાડ્યું છે? કેટલું વગાડ્યું છે?
હા નહીં ભાઈ, તો બાઈક લઈને પડ્યો
જુઠ્ઠું બોલશો હું જઈને આવ્યો, મને ખબર છે બધી.
ચોકણ.
હાલત હું બળવતજીને જઈને આવ્યો, બધી ખબર છે મને.
એટલે હું વાત કેવી હતી, બાઈક લઈને પડ્યો હતો.
બાઈક લઈને નહીં પડે તો મને બધી ખબર છે.
સાચી વાત છે, પેલું બાઈક પડી ભાઈ ગયેલું. હું ખોટું નહીં બોલતો કોઈ દાડો.
કેટલું વાગ્યું આમ? ફ્રેક્ચર બેક્ચર તો નહીં થયું ને?
ફેક્ટર આટલેથી ભાજો ને આટલેથી ભાજો ને અહીંથી ભાજો, બીજું કશું નહીં.
બીજું કઈ નહીં થયું ને?
ના, બીજું પગ કમ્પ્લીટ.
કઈ જતા ને તાર ડોહો?
અરે આવરા.
હા, કેમ છો? રાતનો તાર મને હુકમ જવા દો જોન જો.
અલ્યા ભાઈ ચો દવા દીધો છે પેલા ભૂપતજી હંગાય છે, ગાયો હકાવા ગયો છે ને પેલો બળવંતજી યાર ચારા કા વાળતા થઈ તો આપણે કેવા બીવો યાર.
એ તો બિલકુલ છે જ યાર.
અને એને બીવરાવા ગયા યાર, એને ઠોકાર્યું છે.
એટલે હાલે હું એને ધોકો લેવા જો તાણી મને તો ખબર પડી.
એટલે પણ એને હવે મારે શું કહેવું યાર, કોઈ કહેવું છે જ નહીં.
ના જ કહેવાય નહીં એની યાર.
હે
એ આપડા લાસાર થઈ જશે કે હું તો કે બોલાવાય નહીં આવીશ તો કે.
ના ના કહેજો તમે તાર કે કોઈ લાસારી નહીં, આ તો લસણાનો રૂડો છે.
ના, એ તો હું કહેવું. આ તો આ ખારું નાખવું તો કોને યાર, પણ
ના ના એ તો એ દાવના જ છે. આ તો યાર કાલ ફેર બીજું કે બીજે બીવરાવા જોઈએ યાર, હારી સેવા કરું તો શીરોન મગ ખવડાવું તો.
એ તો વાત સાચી છે. એટલે પણ હું તો ખુદ છે હાર્યું, બીજું કઈ નહીં ના કઈ.
એટલે ડોક્ટરે કીધું તું કે શીરોન મગ કરી આલજો, પણ ખાટી કે પેલા બંટિયાને સાહ જ ખવડાવું છું હું તો.
મગ સડ્યા.
ના ના સાહ બંટિયા રોજ્યા છે.
પણ આપડા ટોકા ઉગલી જાય પાછા નહીં.
સો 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 ઉબળતા સો આમ ઉખડી ઉખડી બહાર આવતા એને ખબર પડે. એમને મન નતા ઓળખતા કે આ ઘેરે આ ડોહો ચેવી સેવા કરશે મારી, ખાવાનો વિચાર ના કરવો પડે.
વાત તો સાચી છે, પણ આવી ના જવાય કોઈને બીવરાવા.
તાણી અલ્યા યાર હારું આ તો માથા બીજામાં નહીં આવ્યું યાર.
આમ પગ ભાઈ સીધો રાખ થોડો. હા, રાતનું માથામાં આવે તો શું થાય?
તાણ અને આપણે એને શું કહેવાનું, શું કહેવાય, કોઈ કશું કહેવાય?
ના કહેવાય, ના
તાણ હવે હા હા કર્યા વાળા પડ્યા રહો.
નાટક કરી સાર્યા.
ઓય તમે ગમે એટલા નાટક કરશો તો બંટિયાનું સાહસ ખવાર્યું, શીરો મગ નહીં ખવારું.
ઓય, હું કઉ છું આ ટાઈમસર પાટા બદલાઈ જજો, બીજું કોઈ નહીં હો.
ના ના એ તો બદલાઈ દેવું હવે. અમારે તો ભાઈ ઓળખી તો ડોક્ટર છે વિહોજી ભાઈ છે ને, એના જોડે જ બદલાવો છે હવે.
ઓય, તો સારું તો લ્યો, જવું માટે આ ભાડા ભાગવા માંડ્યા.
ઓય બેહો ચા મેલું યાર.
હું જઉં તાણ હવે હેડ હો. ના ના, ચા નહીં પીવો, ચાલશે હવે.
હારું હેડો તાણ આવજો.
ના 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 યાર, છૂટા નહીં ને કાલો જ યાર.
એ ભયા 20 રૂપિયા ચાલતા તો ભાઈ મેલો ઓય મેલો.
ના નહીં, ચાલશે હવે.
એટલે તને શરમ આવે છે? એટલે હેડતા મહેમાન ભાઈ તું આવું કરે છે પણ છો ને મને
છૂટા નહીં ને મેલો જ યાર.
ભૂખ લાગી.
ભૂખ લાગી હોય તો લે રૂપિયો આલું હું. 2-5 રૂપિયા મમરા લાઈન ખાજી પડ્યો પડ્યો. કોઈ આવનારા ભાઈ ના માજે આવીને મારે આબરૂના ધજાગરા ના કરાવરાય.
હા ઓય મેલો એટલે બધા જોઈ જોઈને.
લા એકુજી, શું થયું?
આ બાજુ યાર થોડું ઘણું.
પોપટ પાડ્યો એટલે આ બધું શું એટલું બધું વાગ્યું છે?
તને બાજુ
એ આવરા પરોણું.
એ રોમ રોમ મફુજી,
ઓમાં
બેહો બેહો ભાઈ, તો બાબુજી બેહો.
આવરા.
એ કેમ થયું?
શાંતિ.
જબર વગાડી છે એને તો.
એટલે ભાઈ તા શું આ મારા તો આઈફત ચેવી લાઈન નાખી છે મને.
આ વળી પાછા જો કોને રાખે છે પાછા?
ફોન ના તો શું હવા ગયા ઓછા છે.
ફોન તો પડ્યા તો ફોન તો ચાલુ ચાલુ
ફોન ના તો આ તો તાણે
કેટલું વાગ્યું છે મફુજી?
એટલે આ બધી ગુંટી પેલી થઈ ગઈ છે.
ખર્ચો ખાસો થયો છે તો.
એવું છે એમ?
ખર્ચો 25,000 ખર્ચો થયો ને 25,000 તો મારા બીજા હવે મહેમાન પરુણો ના થાય યાર. એટલે મેં કોઈને કર્યું નહીં, મારા હવે ખવડાવવું પડશે. શું કરું કહો?
વાત સાચી. તાર શું કરવા બીવરાવા જોયા આર્યા? પેલો બાપડો બીયા તો ના છોડે,
તા એ કહું છું બોલ્યા હેજી વેજી હવે પેલો બાબડો ભીખમો તો સોળે આવે, એને આપણે શું કહેવાનું?
કશું ના કહેવાય.
તાણ
હમા લાસાર થઈ કહેવા દે તો કરા હંગા જો તારે.
આ તો મળી ગયો.
આ પેલા ભૂપતજી હંગાય છે,
પેલા ભૂપત અંગાજ કોણ ગાયો
ઓવે
ગાયો આંકવા ગયા હતા.
ભાળવા ગયા
પેલા બલ્લુજી ચારા વાળતા હતા કે હવે બીવરાવાનો ઉલાળો સડ્યો કે બીવરાવા છે.
એ તો બીવાઈને મરી જાય. ઓલા ભડકું છે હાવ
ઓલા ભડકું છે બાબા. હાવ અને આપણે હેજી વેજી કરે હો કરે તો બીજા આવી જાય.
તોય બીવાય.
બાળામી થઈ જાય એને. બોલો ઘેર કેટલી વખત બાળામી થઈ એને.
હલે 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 કરીએ ને
ચલો તારે બાકીજી આપણે હેડી હવે.
બેહો કે રોટલા ખાઈને જાય, હું હવે ખેતરમાં જાઉં છું.
ના ના રોટલા નહીં
તો તમારે ઉપાધિ બધી.
ઉપાધિ જ છે કે હવે
ગાજરામાં તો મજૂરે મળતો નહીં અત્યારે.
ગાજર મફુકા કાલે તારે ઉપાડી તારે એકલા છો તારે શું કામ આવો છો? આ એ ભાજીને પડ્યું છે
શું કરે લે તારે?
તો આમાં આ તો કોઈ કરતા નહીં. આમાં હોય હાજા હોય તો
એવું છે?
મોડું થાય નહીં.
કશું એને મોડું થાય.
ના ના
ગાજરા કુંડીમાં પડ્યો છે.
વાત સાચી.
અને
કોઈ હલવા નહીં, શું કરો છો?
ના ના આ તો એ હાલવા પડી 20 રૂપિયા તો.
એટલે
ચાલો
લડો બેહો માં પૂછ્યું.
બધા રોટલા કરાવું, તમે ખાતા તા તો ખાતા જાજો.
ના ના.
હે
પૈસા લઈ ગયો,
શું થયું?
પૈસા લઈ ગયો,
હે
પૈસા.
એ તો છોકરું લઈ ગયું? હેડો, એ તો એના લઈ ગયું, સો લઈ ગયું, સો હતો છે
પણ એને વી પેલા પેલા દા તમે આલા તો એ ગયા.
એ લઈ ગયો. લ્યા લક્ષણમાં રૂડા તાણ હોય તો મેલ્યા તા તી. હવે પડ્યો પડ્યો ઉધડો છે.
મેં કીધું કોઈક પાણી ના આલે પણ લઈ ગયો.
ના ના સો લઈ ગયો, ખબર પડે કે મારા હવે ખેતરમાં જવું છે, હવે ટાઈમ નહીં. અને આ પગ પગ ના હલાવતો નકે હલારો વભળજી. પેલા વિહાજી વૈદ્ય ઓળખે છે ને, વિહાજી વૈદ વૈદ ભાઈ લઈ જાય ને તને હળવા પટ્યા પડાવરાયો. એક સર્ટી તો મારે વધારો કરાવવો પડશે, પણ તારી પથારી ફેવરાઈ નાખ્યું. લે આ મોજે ઉડાડજે, હું જઉં છું.